ચલો, આપણે એક સિરીઝ ચાલુ કરીએ છીએ જેના ગુજરાતના બધા મહાન મહાન વ્યક્તિઓ વિશે, ભારતના બી લઈ લઈશું. તો પ્રથમ ચાલુ કરીએ મહારાજા કૃષ્ણકુમારસિંહજી વિશે. મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ઘણું મહત્ત્વનું યોગદાન છે આપણી આઝાદી પાછળ. તો એમાં જોઈએ કે એમણે આપણા માટે શું શું કર્યું હતું, બરાબર? તો આપણને ખબર છે ત્યાંથી 562 રજવાડા હતા, બરાબર? 562 રજવાડામાંથી અને 366 ઓનલી ગુજરાતના હતા. એમાંથી બી 222 જેટલા સૌરાષ્ટ્રના હતા, બરાબર? તો 562 રજવાડામાંથી મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ પ્રથમ પ્રથમ જોડાનાર રજવાડાના શાસક હતા. પ્રથમ જોડાનાર રજવાડાના શાસક હતા મહારાજા કૃષ્ણકુમારસિંહજી. અને એમની એક મહત્ત્વની વાત એ કે એમણે વિશ્વમાં પ્રથમ ખેડૂતોનું દેવું માફ કરનાર શાસક હતા. મતલબ આખા વિશ્વમાં પ્રથમ આપણા મહારાજા કૃષ્ણકુમારસિંહજી હતા કે જેમણે ખેડૂતોનું દેવું માફ કર્યું હતું. ત્યારબાદ તેમણે એમનું રજવાડું આપી દીધું, બરાબર, ભારત સંઘમાં જોડાવા માટે. અને એ ટાઈમે આપણા કોની હસ્તક Gujarat તો હતું? બળવંતરાય મહેતા, બરાબર? બળવંતરાય મહેતાના હસ્તક હતું અને એમને ભાવનગરના પ્રમુખ બનાવ્યા હતા, બરાબર? કોને? મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને, બરાબર? કૃષ્ણકુમારસિંહજીને ભાવનગરના પ્રમુખ બનાવ્યા હતા, બરાબર? હવે એના સિવાય મહારાજા કૃષ્ણકુમારસિંહજી જે મદ્રાસ રાજ્ય છે, મદ્રાસ, એના શું હતા? ગવર્નર બનાવવામાં આવ્યા, બરાબર? મદ્રાસ રાજ્યના એમને ગવર્નર બનાવવામાં હતા. મદ્રાસ રાજ્યના ગવર્નર બનાવ્યા ત્યારે એમણે શું કીધું, મારે કે કોઈ પૈસાની જરૂર નથી. આમ છતાં જબરદસ્તી તેમને એક રૂપિયો લેવો પડ્યો હતો. મતલબ એક રૂપિયામાં તે ગવર્નર તરીકે રહેવા તૈયાર હતા અને પોતાની સેવા આપવા તૈયાર હતા. જ્યારે આ ભાવનગરને ભાવનગરને જ્યારે ભારત સંઘ સાથે જોડવાની વાત આવી ત્યારે તેમણે <clears throat> પોતાની પત્નીને પૂછ્યું કે શું આપણે આપણું ભાવનગર હું આપવા જઈ રહ્યો છું, તમે શું કહેશો એ વિશે? ત્યારે એમના ધર્મપત્ની કહે છે કે એમાં કોઈ પૂછવાનું ના આવે, તમે કીધું એ જ બધું આવી ગયું એમાં. મતલબ સમજો છો, પહેલાંના જમાનામાં સ્ત્રીઓ કેટલી સમજદાર હતી. આ આપણા મહારાજા કૃષ્ણકુમારસિંહજી. અત્યારે જ્યારે લોકો નેતાઓ થોડા પણ પૈસા મૂકતા નથી, એ ટાઈમે આખું રજવાડું એમણે આપી દીધું, એ બી સાલિયાણા લીધા વગર. 10 લાખ સુધી સાલિયાણા મેક્સિમમ આપવામાં આવ્યું હતું. તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો આ નાનો પ્રયત્ન કરીએ છીએ. Thank you.